જો, મારે હું તને વાત કરવી છે ખબર?
શું?
જીવનમાં છે ને બેટા, હાર છે ને હાર એ નકામી નથી. માણસ હારમાંથી જેટલું શીખે છે ને, બરાબર સાંભળજો દીકરા, હારમાંથી જેટલું શીખે છે ને એટલું ક્યાંયથી નથી શીખતો. સમજાણું? તે દિવસે મહાકુંભમાં આપણે ગયા હમણાં બે દી પહેલા, તે દી તરવામાં તું હારી ગયો, નીકળી ગયો બાય, તો તને બહુ તકલીફ થઈ હતી. તારા હાવભાવ જોયા હતા ને, એક્સપ્રેશન જોયા હતા ને બેટા, એની ઉપર તારી અસર દેખાતી હતી તારી હારવાની. સમજાઈ ગયું તને? પછી ત્યાંથી ઘરે આવ્યા આપણે, તો ઘરે આવ્યા ત્યારે તું છે ને સામાન્ય એવી બાબતોમાંથી થોડું તોફાન કર્યું હતું તે, અને પછી રેડ્યો હતો. સમજાણું? આવું થાય જ, સ્વાભાવિક થાય. બાળકો તને તારા શું છે, તારી મહત્વાકાંક્ષા કે હું બધે ફર્સ્ટ આવું. તું ગઈ વખતે મહાકુંભમાં ક્યાં ગયો હતો? રાજ્યમાં ફર્સ્ટ આવ્યો હતો ને, નડિયાદ રમવા જવું હતું, બરાબર? સ્ટેમ્પિંગ જમ્પ હતું, અને આ વખતે તરણ સ્પર્ધા હતી. દરેક રમતમાં આપણે ફર્સ્ટ આવીએ ને એવું જરૂરી નથી, બરાબર? અને રમત હોય ને એમાં બે જ વસ્તુનું પરિણામ આવે. શું આવે?
હાર જીત.
કા હાર અને કા જીત. સમજાવું? રમત છે ને બેટા, રમત એમાં છે ને, માનો કે ક્રિકેટ રમતા હોય ને વાહે દાંડી ન હોય તો સ્ટમ્પ રાખ્યા હોય ને, એ નો રાખ્યા હોય તો રમવાની કઈ મજા આવે? હારે જ નહીં કોઈ. તો રમતની શું મજા છે? દરેક વસ્તુ રમતની અંદર શું કામે મજા આવે? રસ તને શું કામ પડે છે? તને જીતવાનું આમ હોય, હું જીતું, જીતવા માટે બધા દોડતા હોય છે, બરાબર? ખેલાડીઓ કેટલા હોય વોલીબોલમાં? કેટલા? અગિયાર બાર ખેલાડીઓ હોય. કબડ્ડીમાં એટલા હોય, છ છ ખેલાડીઓ બે બાજુ હોય, વોલીબોલમાં છ છ હોય, બરાબર? તો એ બધાય જીતે? દોડ હોય, દોડ કેટલા વિદ્યાર્થીઓ ભાગ, બધાય જીતે? એક જ વિદ્યાર્થી જીતે, તો બીજાએ શું કરવાનું? એને છે ને શીખવાનું કે હવે મારે પાછી તૈયારી કરવી પડે એમ છે. એ એને પરિણામ, એનું પ્રમાણપત્ર મળે છે. તું હારશું ને જ્યારે, તો તને એક પ્રમાણપત્ર મળે છે. કયું પ્રમાણપત્ર મળે છે? કે મારી પાસે હજી કંઈક ઘટે છે. સમજાણું? એક વસ્તુ યાદ રાખજે બેટા, જીવનનું કોઈ પણ પરિણામ હોય ને, કોઈ પણ પરિણામ એ આપણા જીવનની આપણી શક્તિનું અંતિમ પરિણામ નથી, અંતિમ માપદંડ નથી. આપણી શક્તિનો માપદંડ કોઈ કરીને આપણને પ્રમાણપત્ર આપે ને એવી જગતમાં કોઈ રમત નથી. જીવનના છેલ્લા શ્વાસ સુધી રમવાનું છે, છેલ્લા શ્વાસ સુધી. જીવન છે ને, જીવન એ જ એક રમત છે, તને ખબર છે? જીવનમાં સુખ અને દુઃખ આ બે વસ્તુ છે. કાં તમને સુખ મળે ને કાં દુઃખ મળે, એની વચ્ચેની કોઈ વસ્તુ નથી મળતી. અને દુઃખ મળે છે ને બેટા, ત્યારે તમને સુખની કદર થાય છે.
સોનાની ચમચી, ચાંદીની ચમચી લઈને જે છોકરાઓ જન્મા હોય ને એને ગરીબીની ખબર ન હોય, એને છે ને સાધનો મળે ને તો સાધનનો આનંદ શું છે ખબર ન હોય, એને ફુરસદની ખબર ન હોય. ચોવીસ કલાક જે લોકો મજૂરી કરે છે ને એને એક દિવસ રજા રાખે ને તેથી ખબર પડે કે આજ રજા છે. અમે નોકરી કરીએ ને એટલે અમને રવિવારની કિંમત થાય છે. નોકરી ન કરતા તો મારા માટે બધા રવિવાર જ હોત. જીવનમાં બેટા વિફલતા, નિષ્ફળતા, નિષ્ફળતા એ છે ને બેટા સફળતાનો એક ભાગ જ છે, સફળતાનો ભાગ જ છે.
હમ.
રાજકારણીયા પાસેથી આ શીખવાનું. રાજકારણીયા હોય ને બેટા એ કરોડો રૂપિયાની ચૂંટણી હારે, કરોડો રૂપિયાની, અને પછી મિનિસ્ટર થવાનો હોય એવો માણસ ધારાસભ્ય તરીકે ચૂંટણી હાર્યો હોય ને તો એ ડિપ્રેશનમાં આવ્યો, કોઈ ધારાસભ્યને આત્મહત્યા કરી લીધી કોઈ રાજકારણી, એવું બન્યું? ક્યારેય ન બને. એ શું કરે? હારે ને એક દિવસ થોડાક આમ ઇન્ટરવ્યુ આપે, બીજા દિવસેની તૈયારી ચાલુ કરે. કની? આવતી ચૂંટણીની.
હમ.
પાંચ વર્ષ પછી ચૂંટણી આવવાની છે. આબ્રાહમ લિંકન તું જો, જીવનના અડતાલીસ વર્ષ સુધી હારતા ગયા હતા. એક પણ સામાન્ય કોર્પોરેટરની ચૂંટણી નહોતો ન જીતવા વાળો માણસ અંતે અમેરિકાનો પ્રેસિડેન્ટ થાય છે.
હમ.
મારું કહેવાનું તને શું છે કે હાર પછી હાર પછી હાર પછી હાર પછી હાર પછી હાર પછી હાર, અનેક હારો આવે ને તોય ન હારવું ને એ જીત છે.
હમ.
આપણે હારીએ છીએ ક્યાંથી ખબર?
ક્યાંથી?
મનથી.
હમ.
મનથી નહીં હારવાનું. ક્યારે હારી ગયા તે દિવસે બેટા તારા એક્સપ્રેશન હતા ને, મારા ખાસ તને એટલે કેવું પડ્યું આજે.
હમ.
જીવનમાં છે ને નિષ્ફળતાને સ્વીકારતા શીખવાનું. નિષ્ફળતા તો મળવાની જ છે તને, આ રમતમાં જ મળે એવું થોડું છે, જીવનમાં મળશે બેટા.
હમ.
તારે જે જોતું હશે નહીં મળે ત્યારે શું સમજવાનું? ભગવાન ઉપર ભરોસો રાખવાનો કે આમાં હું મને નથી મળ્યું ને, આમાં મને જે નથી મળ્યું ને એમાં ભગવાન તું કંઈક મોટું આપવાનો છો.
હમ.
આવું આશા રાખવાની, આવી શ્રદ્ધા રાખવાની. એટલે હારવાથી કોઈ દી બીવાનું નહીં. નિષ્ફળતા એ આપણને શીખવાડે. નિષ્ફળતા આપણા માટેનું એક પગથિયું છે, પગથિયું છે, સફળતાનું પગથિયું છે.
હમ.
વિફલતા સમજાણું? વિફલતા એટલે નિષ્ફળતામાંથી જે માણસ શીખે છે ને એવું ક્યાંયથી શીખવા નથી મળતું. જિંદગીમાં તમારે જિંદગીને ભણવી હોય ને બેટા તો તમે સફળ થાવો ને એમાંથી નહીં જિંદગી ભણી શકો.
હમ.
તમે નિષ્ફળ થાવો ને તઈ લોકોનો દ્રષ્ટિકોણ છે, લોકોનું બિહેવિયર શું છે. તમે છે ને તમારે પાસે પૈસા કે કાંઈ ન હોય, તમે હાર્યા હોય ને, અમિતાભ બચ્ચનનો એક ઇન્ટરવ્યુ જોયો હતો બેટા, એમ કહેતો હતો કે હું બધી બાજુથી નિષ્ફળ જતો હતો ને ત્યારે લોકો એનો ચહેરો મારી પાસેથી આમ દેખાઈ જતો ને તો એ રસ્તો તરીને બીજે વહી જતા હતા. આવી અનુભવ થાય. સફળતા હોય ને ત્યારે બધા સેલ્યુટ કરે, વાહ જીષ્ણુભાઈ, વાહ જીષ્ણુભાઈ.
હમ.
પણ જ્યારે હારીએ ને ત્યારે તમને કોઈ મળવાય ન આવે, અને રસ્તામાં હમ આવતું હોય ને તો એ શેરીમાં તરી જાય, આને ક્યાં આ પડ્યો એમ.
સમજાવો? આવી નિષ્ફળતામાંથી જિંદગી શીખવાની છે. પણ એવા અનેક અનુભવો નિષ્ફળતાના માણસને મળે ને પછી હિંમત નથી હારવાની, હિંમતને છે ને આમ બાહોશથી આપણે હરણફાળ દોડ કરવાની છે, પ્રયત્ન કરવાનો છે. સમજાવો? Try and try will be success. તમે પ્રયત્ન કરતા રહો, પ્રયત્ન કરતા રહો, પ્રયત્નથી નહીં હારો, મનથી નહીં હારો. બેટા, ઘણા એવા મહાપુરુષો છે, ઘણા એવા ધંધાર્થીઓ છે કે કરોડપતિમાંથી રોડપતિ થઈ ગયા, પણ હાર્યા નહીં, મનથી ન હાર્યા, પાછો પ્રયત્ન કર્યો, પાછા કરોડપતિ થયા. સમજાવું? એટલે હારથી કોઈ દી થાકવાનું નહીં, હારથી બીવાનું નહીં. સમજાવું? અનેક હાર પછી સફળતા મળે છે. પેલું મેં તને એક વખત દ્રષ્ટાંત આપ્યું ખબર, એનો છોકરો છે ને પરીક્ષામાં નપાસ થયો, આત્મહત્યા કરવા જતો હતો. તો એ પછી છે ને એક જગ્યાએ વિસામો ખાવા બેઠો ને તો મકોડો છે ને એ ઝાડ ઉપર આમ ચડતો હતો, એ જોતો હતો મકાડા મકોડા ચડતો ચડતો પડે, ચડતો ચડતો પડે, બાવીસ વખત પડ્યો, એ બાવીસ વખત પડ્યો અને ત્રેવીસમી વખત એ ઝાડવા યાદ આવતું ત્યાં ચડી ગયું. પછી એ એ છોકરો હતો ને એની ઉપરથી એને છે ને પ્રેરણા લીધી કે પ્રકૃતિ તો આપણને છે ને શીખવાડે છે કે તમે અનેક વખત નિષ્ફળ જાઓ તો પ્રયત્ન કરતા રહો, સફળતા મળે જ છે. ભવિષ્યના ગર્ભની અંદર સફળતાઓ છે અને ભવિષ્યના ગર્ભની અંદર નિષ્ફળતાઓ છે. આજ તમે સફળ છો એટલે કાયમી તમે સફળ નથી, આજ તમે હારેલા છો એટલે કાયમી તમે હારેલા નથી. આજ તમને હારનું પરિણામ મળ્યું તો એ તમારી શક્તિનું મૂલ્યાંકન નથી. તમારી શક્તિ કેવી છે કોને ખબર? દુનિયાની કોઈ તાકાત, કોઈ પરીક્ષા કે કોઈ સ્પર્ધા તમારી શક્તિનું પ્રમાણપત્ર ન આપી શકે. યાદ રાખજે તું, સમજાણું? તું ખાલી ત્રણ સ્પર્ધામાં આવ્યો, તું ગમે ત્યાં આવ્યો તારે એમ નહીં માની લે ઓહો હું નથી આવ્યો. પ્રયત્ન કર, હું ઘટ્યું તું વિચાર, હું ઘટ્યું તું તારે પ્રેક્ટિસ. ઓલો છોકરો હતો ને બીજો ફર્સ્ટ આવ્યો હતો, એના બાપાએ એને કીધું હતું પંદર દિવસથી સ્કૂલે નથી ગયો. કંઈક મેળવવા માટે કંઈક શીખવું જ પડે ને. કાલ ભાવિનભાઈએ વાત કીધું, ઓલો ક્રિકેટર છોકરો છે એને આ વખતે દસમાની પરીક્ષા છે, પણ પરીક્ષા એને જવા દીધી, ફર્સ્ટ છે, સ્કૂલ ફર્સ્ટ, પણ પરીક્ષા નહીં આપે, કારણ કે આ વખતે એને ક્રિકેટનું વર્ષ છે અને ક્રિકેટમાં એ રાજ્ય કક્ષાએ કે ઇન્ટરનેશનલ કક્ષાએ જાય એવો છોકરો હોય. એટલે કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું જ પડે છે. સફળ થવા માટે પ્રયત્ન કરવો પડે છે, હિંમત રાખવી પડે છે. કોઈ પરિણામ તમારી શક્તિનું અંતિમ મૂલ્યાંકન નથી. હા મિત્રો, મેં આ એટલા માટે વાત કરી, બાળકોને છે ને અત્યારે બાળકો હારી જાય ને એટલે થાકી જાય છે, હારી જાય એટલે નિષ્ફળ. અત્યારે તમે વિચાર તો કરો, ડિપ્રેશનનો રેશિયો યુવાનોમાં અને બાળકોમાં કેટલો છે. નાના નાના બાળકો નિષ્ફળ જાય જાય છે એટલે આત્મહત્યા કરે છે. હમણાં હું ગઈકાલનો જ તમને કિસ્સો કહું છું, સોશિયલ મીડિયામાં અત્યારે ચાલે છે. એ છોકરા બહુ સારો છોકરો હતો, સ્કોલર છોકરો હતો, પણ એને એક ભૂલ એ કરી હતી કે કોલેજની સ્કૂલની અંદર એક મોબાઈલ લઈ આવ્યો હતો. મોબાઈલ લઈ આવ્યો હતો ને પછી મોબાઈલમાં કંઈક એણે રીલ બનાવી સ્કૂલની અંદર, ક્લાસરૂમની અંદર.
એના ટીચરને ખબર પડી, એના ટીચર એને પ્રિન્સિપલ પાસે લઈ ગયા, પ્રિન્સિપલે એને ઠપકો આપ્યો. ઠપકો આપ્યો એટલે ટીચરોએ પણ યાદ રાખવું જોઈએ કે એના સ્વમાનને ઘાત થઈને એવો કોઈ દી ઠપકો નહીં આપવાનો. એ છોકરો વારંવાર સોરી સોરી સોરી, કાન પકડીને સોરી સોરી કે ન એણે સ્વીકાર્યું. એ કે તારા મમ્મીને બોલાવો, તારા પપ્પાને બોલાવો, હવે તને પરીક્ષા નહીં આપવા દઉં. એટલી એવી ધમકીઓ ખોટી ખોટી, એને સુધારવા માટે શિક્ષકનો હેતુ હોય, પણ એ ધમકીઓ એટલી બધી લાગી, છોકરો ત્યાંથી દોડીને અને બારીએથી હેઠો પડી આત્મહત્યા કરી લીધી. મિત્રો, આ બે દી પહેલાનો કિસ્સો છે. એટલે છોકરાઓ હારી જાય છે. છોકરાઓને એક વખત આપ્યો, ભાઈ હાર્યો ને તો એમાંથી શીખ, ઊભો થા. એટલે વારંવાર આવા ઉદાહરણો આપો, વારંવાર શીખવાડો. જીવનમાં હારવાનું નહીં, થાકવાનું નહીં, હાલતું રહેવાનું છે. મિત્રો, આપણા ઇતિહાસની અંદર આપણા મહાપુરુષોના કેટલા એવા દ્રષ્ટાંતો છે કે હજારો વખત હાર્યા છે. આબ્રાહમ લિંકનને વાંચી જો તો ખરા, ચૌદ બાય દસની ઓરડીમાં એક એવા પરણાંગણમાં જંગલમાં જન્મેલો આદિવાસી જેવા માણસનો છોકરો એ કેમ ત્યાંથી ઊભો થઈને અને પ્રેસિડેન્ટ બન્યો છે. વિચાર તો કરો કે જે બસો માણસોની પલટન એની હારે હાલતી હોય, જાતો હોય, ત્યારે વિશ્વનો ફર્સ્ટ નંબરનો માણસ બન્યો આ. એટલે મિત્રો, ગમે ત્યાંથી ઊભું થઈ શકાય છે, ગમે ત્યાંથી સફર કરી શકાય છે, ગમે એવી નિષ્ફળતામાંથી પાછું સફળ થઈ શકાય છે. વિષ્ણુ, આ યાદ રાખજો. અસ્તુ, જય હિન્દ.